જય શ્રી કૃષ્ણ મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. શ્રીમદ ભગવદ્ ગીતાજીનો અધ્યાય છઠ્ઠો, આત્મ સંયમ યોગ. શ્રી ભગવાન બોલ્યા, જે મનુષ્ય ફળની ઈચ્છા રાખ્યા વગર કર્મ કરે છે તે યોગી છે, પણ જે કર્મ માટે નિષ્ક્રિય રહે છે, કર્તવ્ય કરતો નથી, તે નથી સંન્યાસી કે નથી યોગી. હે પાંડુપુત્ર, તું જે સંન્યાસ શબ્દ સાંભળે છે તેને જ તારે યોગ સમજવાનો છે. સંકલ્પ ત્યજ્યા વગર મનુષ્ય યોગી કે સંન્યાસી થઈ શકતો નથી. જે યોગમાં પ્રવેશ કરવા આતુર છે તેવો સંયમી મનુષ્ય જો આસક્તિ રાખ્યા વગર કર્મ કરે તો તે સાધક કહેવાય છે. માટે ફળની આશા રાખ્યા વગર કર્મ કરો. મનુષ્ય માત્ર તન, મન અને ઇન્દ્રિયોના સંયમ વડે આત્માનો ઉદ્ધાર કરવો જોઈએ. અસંયમી બની તેને અધોગતિએ ન લઈ જવો જોઈએ. તે બધું મનુષ્યના હાથમાં છે. મનુષ્ય સારી રીતે વર્તે તો તે પોતે જ પોતાનો બંધુ બની શકે છે અને ખરાબ રીતે વર્તે તો તે પોતે જ પોતાનો શત્રુ બની શકે છે. જે સર્વ હાલતમાં ઠંડી, ગરમી, માન, અપમાન તેમજ સુખ દુઃખમાં ઇન્દ્રિયોને કબજે કરીને શાંતપણે રહે છે તેને જ પરમ કૃપાળુ પરમાત્માનો અનુભવ થાય છે. જેણે મન જીત્યું તેણે જગ જીત્યું. જ્ઞાન અને વિજ્ઞાનથી જેણે તૃપ્તિ અનુભવી છે, જેના વિકાર શમી ગયા છે, જેના મનથી માટી અને સોનું સરખા છે, તે યોગી યુક્ત યોગ સિદ્ધ કહેવાય છે. જે મનુષ્ય મિત્ર અને શત્રુમાં, સજ્જન અને દુર્જનમાં પણ સમભાવ રાખે છે તે શ્રેષ્ઠ કહેવાય છે. યોગીએ એકાંતવાસ સેવવો, તન મનને વશમાં રાખવા, કોઈ પણ વસ્તુની આશા ન સેવવી, ઈચ્છા ન કરવી અને હૃદયને નિરંતર યોગાભ્યાસમાં લગાડેલું રાખવું. યોગાભ્યાસ માટે એકાંત હોય તેવું પવિત્ર સ્થળ પસંદ કરી દર્ભ, મૃગચર્મ કે વસ્ત્ર પાથરી તે આસન પર બેસવું. પછી મનને સ્થિર કરી મન અને ઇન્દ્રિયોની ક્રિયાઓ પર અંકુશ મેળવી યોગાભ્યાસ કરવો, જેથી હૃદયની શુદ્ધિ થશે. યોગાભ્યાસ કરવા ઈચ્છતા યોગીએ બ્રહ્મચર્ય વ્રત ધારણ કરી મન શાંત રાખવું. આસન પર બેસી શરીરને સ્થિર રાખી મસ્તક અને ગરદનને સીધા રાખવા. પછી આમ તેમ નજર ન કરતા નાસિકાના અગ્રભાગ ઉપર દ્રષ્ટિ ઠેરવવી. પછી મારું ધ્યાન કરી બેસવું. આને સમાધિ કહેવાય. હે અર્જુન, અતિ આહાર કરનારને કે સાવ ભૂખ્યા રહેનારને, અતિ ઊંઘનારને કે બધો સમય જાગ્રત રહેનારને યોગ સિદ્ધિ પ્રાપ્ત નથી થતી. જેણે વશ કરેલું મન આત્મામાં જ રાચે છે અને જેણે સર્વ કામનાઓ ત્યજી દીધી છે.
તે મનુષ્યને યુક્ત યોગી કહેવામાં આવે છે. સમાધિસ્થ થયેલા યોગીનું મન અડગ રહે છે. સાધકે યોગનો કંટાળ્યા વગર અભ્યાસ કરવો જોઈએ. જેણે યોગ સાધ્યો છે તે યોગી કોઈ પણ તત્વથી કે લાભથી ચલિત થતો નથી. ગમે તેટલું કષ્ટ પડે તો પણ તે ચલિત થતો નથી. ઈચ્છાઓ કલ્પનાથી ઉત્પન્ન થાય છે, માટે મન વડે ઇન્દ્રિયોને તાબે કરીને ધીમે ધીમે વિષયોની પકડમાંથી છૂટવું. યોગીએ કોઈ પણ બાબતનું ચિંતન કરવું નહીં. મન ખૂબ જ ચંચળ છે એટલે કોઈ કારણ મળી જતાં તે ભ્રમિત થઈ જાય છે, માટે તેવા કારણોને સ્તંભાવીને મનને આત્મામાં જ સ્થિર કરવું. જેણે યોગ સિદ્ધ કર્યો છે તે મનુષ્યની સર્વ પ્રત્યે સમાન દ્રષ્ટિ હોય છે. જે મનુષ્ય સર્વત્ર ઝાંખી કરે છે તથા સર્વસ્વ મારામાં સમાયેલું જુએ છે તે મારી જાણ બહાર નથી અને હું તેની જાણ બહાર પણ નથી. જે યોગી પ્રાણી માત્રમાં પોતાની જેમ જ સુખ દુઃખનો અનુભવ કરે છે, સમદ્રષ્ટિથી જુએ છે તે શ્રેષ્ઠ ગણાય છે. અર્જુને કહ્યું, હે મધુસૂદન! આપે યોગ અને યોગીનું સ્વરૂપ સમજાવ્યું, પણ મારું મન અસ્થિર છે એટલે હું તેને સ્થિર ભાવે જોઈ જાણી શકતો નથી. મન એટલું બધું બળવાન છે કે તેને વશ કરવું અતિ કઠણ લાગે છે. ત્યારે શ્રીકૃષ્ણ ભગવાને કહ્યું, હે મહાબાહો! એ ચંચળ મનને અભ્યાસથી જરૂર વશ કરી શકાય છે. અભ્યાસથી દરેક કાર્યમાં સફળતા નથી મળતી, પણ જે મનને સ્થિર રાખી યોગમાં પ્રયત્નશીલ રહે છે તે યોગમાં ઉત્તીર્ણ બને છે એવી મારી ધારણા છે. અર્જુને કહ્યું, હે કૃષ્ણ! જે યોગની સિદ્ધિ પ્રાપ્ત ન થાય તેને બીજી કઈ ગતિ મળે છે? ત્યારે શ્રીકૃષ્ણ ભગવાન બોલ્યા, હે મહાબાહો! યોગ અને સિદ્ધિ બંનેથી ભ્રષ્ટ થયેલો સાધક કોઈ ખરાબ ગતિને પામતો નથી, કારણ કે તેણે શુભ કાર્ય કરેલું છે અને શુભ કર્મ કરનારની ક્યારેય દુર્ગતિ થતી નથી. એવા ભ્રષ્ટ થયેલા સાધકોનો આ લોકમાં કે પરલોકમાં વિનાશ થવાનો સંભવ નથી. એવો યોગના માર્ગે ભ્રષ્ટ થયેલો સાધક પણ પુણ્ય કર્મ કરનારા પુણ્યશાળીના લોકને પામે છે. તે લોકમાં ઘણો સમય રહ્યા બાદ તેનો પૃથ્વીમાં કોઈ સાત્વિક ધનિકને ત્યાં જન્મ થાય છે અથવા તો ઋષિકુળમાં કોઈ યોગીને ત્યાં તેનો જન્મ થાય છે. ભાગ્યશાળી હોય તેનો જ પૃથ્વીમાં આવા દુર્લભ સ્થળે જન્મ થાય છે અને જન્મ લીધા પછી ફરીથી યોગાભ્યાસમાં સિદ્ધિ પ્રાપ્ત કરવા પ્રયત્નશીલ બને છે. પુરુષાર્થના બળે સિદ્ધિ પ્રાપ્ત કર્યા પછી તે યોગી અંતે પરમપદને પામે છે. માટે હે અર્જુન! તું યોગી થાય તેમાં જ તારું શ્રેય સમાયેલું છે. જે યોગી વધારે શ્રદ્ધાવાન અને મારામાં જેનું હૃદય ઓતપ્રોત બનેલું છે અને જે નિરંતર એકચિત્તે મારું સ્મરણ કરે છે તેને હું સર્વશ્રેષ્ઠ યોગી માનું છું. ગીતામાં શ્રીકૃષ્ણ અર્જુન સંવાદ રૂપે આત્મસંયમ યોગ નામનો છઠ્ઠો અધ્યાય સમાપ્ત.